જે મળી રહ્યો છે. પહેલું ભાગ્ય તો એ છે કે બડે ભાગ માનુષ તન પાવા, સુરદુર્લભ સબ ગ્રંથ ન ગાવા. વિશેષ ભાગ્ય હશે આપણું બધાનું કે આવો રૂડો માનવનો દેહ મળ્યો છે. અને એથી વિશેષ ભાગ્ય કે બડે ભાગ સંતન કર સંગા, બિનુ પ્રયાસ હોય ભવ ભંગા. વિશેષ આપણું સૌનું ભાગ્ય કે આવો ભજન કીર્તન કથા સત્સંગનો લાવો મળે છે. ઘણી વખત પ્રશ્ન થાય, કોઈ પાસે કિંમતી ગાડી જોઈએ તો પ્રશ્ન થાય કે આ કેટલી કિંમતની ગાડી હશે. કોઈ પાસે મનગમતો મોબાઈલ જોવા મળે તો પણ પ્રશ્ન થાય કે આ કેટલી કિંમતનો હશે. ઝગમગતું ઝવેરાત જોવા મળે તો પણ એમ થાય કે આ કેટલી કિંમતનું હશે. પણ ભગવાન આપણને એક જ પ્રશ્ન પૂછે છે કે આ તમારા હાથમાં જે માનવ દેહ છે એની કિંમત કેટલી, એ કાંઈ ખબર ખરી? એટલે નર્તન સમનઈ કવની ઉદેહી, જીવ ચરાચર જાચતી. માણસના દેહ જેવો ઉત્તમ કોઈ દેહ નથી. અને એ માટે થઈ અને દેવો પણ માગણી કરે છે કે અમને પણ માણસનો દેહ મળે. કદાચ સુખ ભોગવવા માટે થઈને સ્વર્ગલોક હશે, દુઃખ ભોગવવા માટે થઈને નર્કલોક હશે, પણ સુખ અને દુઃખથી પર થઈને પરમ તત્વની પ્રાપ્તિ માટે થઈને આ માનવ દેહ મળેલો છે. એટલે એ એળે ન જાય એ ખૂબ ધ્યાન રાખવાની વાત છે. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં ઘણું બધું આપણને કહ્યું છે. તો એક એવી વાત કરે છે કે ભગવાનને મેળવવા માટે થઈને, આમ તો કહેવાય છે કે ભગવાનનું રાજી થવું કઠિન નથી, પણ માણસનું સરળ થવું કઠિન છે. એટલે પહેલા દરવાજા, ત્રણ દરવાજાઓ છે ભગવાનને પ્રાપ્ત કરવા માટે. એટલે કે પહેલા દરવાજે શું લખ્યું હતું કે મમ દર્શન ફલ પરમ અનુપા, જીવ પાવ નિજ સહજ સ્વરૂપા. મારું દર્શન થાય તો કે તમારા આત્માની પણ ઓળખાણ થઈ જાય, ભગવાન એવું કહે છે. એટલે અહીંયા પણ બહુ ભીડ હતી, ગળદી હતી એ દરવાજામાં. આગળ ગયા, બીજા દરવાજા પર લખ્યું હતું કે સન્મુખ હોય જીવ મોહી જબી, જન્મ કોટી અગનાશય તબી. જ્યારે મારી તરફ કોઈ પણ આવે છે તો એના કરોડો જન્મોના પાપ બળીને ભસ્મ થઈ જાય છે, ભગવાન આવું કહે છે. એટલે ત્યાં પણ ખૂબ ભીડ હતી. ત્રીજા દરવાજે ગયા તો અહીંયા શું લખ્યું હતું કે નિર્મલ મન જન સો મોહી પાવા, મોહે કપટ છલ છિદ્ર ન પાવા. ત્યાં ભીડ જ નહોતી, થોડાક જ હતા. કેમ? તો કે ગમે એટલો પ્રયત્ન કરીએ પણ મન નિર્મળ થતું નથી, એક બહુ મોટી ઉપાધિ છે. તો એ માટે શું કરવું? તો કબીર સાહેબે કહ્યું કે કબીર એ મન નિર્મલ ભયા, કબીર એ મન મલિન એ ધોયે ન છૂટે રંગ, કે છૂટે હરિ નામ છે ને કે સંતન કે સંગ. આ મનને જો નિર્મળ કરવું હોય તો કથા પણ કહેવાય છે કે રામ કથા સુંદર કરતારી, સંશય વિહગ ઉડાવનહારી. રામ કથા છે એક તાળી સમાન છે. કેવી તાળી? તો કે સંશય રૂપી પક્ષી જે છે એ ઉડી જાય છે. તો આપણા મનની અંદર જે કાંઈ સંશયો છે એને મટાડવા માટે થઈને રામકથા જરૂરી છે. અને પક્ષી કીધું તો પક્ષીને તો પાંખો હોવાની, એક વખત તાળી પાડો એટલે ઉડીને જતું રહે, વળી પાછું વારંવાર આવશે, એટલે વારંવાર તાળીની જરૂર છે. એમ વારંવાર કથા કીર્તન સત્સંગની જરૂર છે જીવનમાં, અને એટલા માટે આ ખૂબ જરૂરી છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે આ અંતકરણ છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, પણ એમાં ચિત્તનો ખૂબ મોટો ભાગ છે. બહારથી આપણે ક્યાં બેઠા છીએ એ મહત્વનું નથી, પણ અંદરથી આપણે ક્યાં બેઠા છીએ, ભીતરથી ક્યાં બેઠા છીએ એ ખૂબ મહત્વની વાત છે. એટલે કથા કીર્તન સત્સંગમાં ચિત્તનું જોડાણ ખૂબ જરૂરી છે. કદાચ આપણે દેહથી અહીંયા બેઠા હોઈએ પણ ચિત્ત આપણું ક્યાંક બીજે હોય તો એનું ફળ મળતું નથી. એટલે ચિત્તની હાજરી ખૂબ જરૂરી છે. માથું ગમે તે દિશામાં હશે તો ચાલશે, પણ ચિત્ત યોગ્ય દિશામાં હોવું ખૂબ જરૂરી છે. એટલે ઘણી વખત પ્રકૃતિથી, સ્વભાવથી પણ આપણને માણસે માણસે ફરક લાગતો હોય છે. રામચરિત માનસની અંદર પણ ઘણા પાત્રો આપણે જોઈએ છે. બે પાત્રો એવા છે કે જેને દિવસે ભૂખ નથી લાગતી અને રાત્રે નીંદર નથી આવતી. એહી દુઃખ દાહ દહી દિન છાતી, ભૂખ ન બાસર નીંદ ન રાતી. ભરતજીને દિવસે ભૂખ નથી લાગતી, રાત્રે નીંદર નથી આવતી. તો મંથરાને પણ એવું જ થાય છે. જબ તે કુમત સુનામે સ્વામીની, ભૂખ ન બાસર નીંદ ન જામી. મંથરા પણ કહે છે કે મને પણ દિવસે ભૂખ નથી લાગતી, રાત્રે નીંદર નથી આવતી. કેમ? તો ભરતજીને એટલા માટે કે રામજીને 14 વર્ષનો વનવાસ થયો છે એટલા માટે. મંથરાને કેમ નથી ભૂખ લાગતી? તો કે રામને રાજ્યાભિષેક થવાનો છે એ સમાચાર સાંભળે. લક્ષણ એક છે પણ કારણ જુદા છે. બીજાનું દુઃખ જોઈને જેને દુઃખ લાગે એ સંત છે, અને બીજાનું સુખ જોઈને જેને દુઃખ થાય એ દુર્જન છે. એટલે લક્ષણ એક છે પણ કારણ જુદા છે. સ્વભાવમાં પરિવર્તન લાવવું ખૂબ જરૂરી છે. અને એ ઘણા મહાપુરુષો થઈ ગયા, તાત્કાલિક પરિવર્તન આવી ગયું. ઘણાને જીવનભર નથી આવતું પરિવર્તન. વાલીઓ લૂંટારો છે, જેસલ છે, આવા બધા ઘણા પાત્રો છે જેને તાત્કાલિક જીવનમાં પરિવર્તન આવી ગયું. પણ કહેવાય છે કે લક્ષ્યરૂપી બી પડ્યું હોય તો ક્યારેક ઉગે. એમ જીવનમાં આપણું લક્ષ્ય શું છે, ક્યાં પહોંચવાનું છે એ પણ ખૂબ જરૂરી છે. રામચરિત માનસની અંદર ઘણા બધા આપણે પાત્રો જોઈએ છે. એમાં હનુમાનજીનું પાત્ર આપણે જ્યારે જોઈએ કે રાવણની કચેરીમાં હનુમાનજી મહારાજ જાય છે સમજાવવા માટે. મંત્ર એક આપ્યો. શું કહ્યું રાવણને? કે રામચરણ પંકજ ઉર ધરવું, લંકા અચલ રાજ તુમ કહું. તો રામના ચરણમાં તું આવી જા, અથવા તો રામને તું હૃદયમાં રાખ, તો તારું આ લંકાનું રાજ અચલ છે, તને કોઈ હટાવી નહીં શકે. પણ એ મંત્ર રાવણે ન ગ્રાહ્ય રાખ્યો. તો કોણે એ મંત્ર